ભગવાન દામોદર બન્યા છે. માં ગયા છે, ભગવાન રડે છે, માં છોડી દો, માં છોડી દો, પણ માએ કઈ સાંભળ્યું નહીં. ભગવાન રડે છે તોય માં વ્યા ગયા અને બરાબર ઓસરીની કોર ચડીને માં ઘરમાં ગયા ને ભગવાને રોવાનું બંધ કર્યું. એ કે કોઈ સાંભળે નહીં, ખોટું હું રોવું, કોઈક સાંભળે તો રોવાય. ભગવાન ગોઠણિયા પર ચાલતા થયા અને આંગણામાં રહેલા યમલા અર્જુનના બે વૃક્ષો, એ વૃક્ષના થડની બેની મધ્યમાંથી ભગવાન નીકળી ગયા, પણ ખાંડણીઓ ફસાઈ ગયો. ભગવાને એવું જોર લગાડ્યું કે બે યમલા અર્જુનના વૃક્ષો મૂળ સહિત ધરાશાયી થયા છે. મૂળ સહિત ધરાશાયી થયા. બે મૂળમાંથી બે દિવ્ય પુરુષો નીકળ્યા, નલકુબેર અને મણિગ્રીવ. કુબેર અને રુદ્રના અનુચરો હતા, પણ દેવર્ષિ નારદના શાપને લઈ અને તેઓને શાપ મળ્યો હતો અને એ બે વૃક્ષ બન્યા હતા. દેવર્ષિ નારદના શાપને લઈ અને તેઓ વૃક્ષ બન્યા હતા. આજે ભગવાનના હાથેનો ઉદ્ધાર થયો. વૃક્ષની મધ્યમાં, બે ઝાડના મધ્યમાં ભગવાન છે, એટલે આ દ્રશ્યને જોઈ માનો જીવ તાળવે ચોંટી ગયો કે મારા લાલાને હમણાં કંઈક થઈ જાત. માએ તરત જ એને દામણાથી છોડી છાતીએ વળગાડ્યો અને થોડો દિવસ ગયા એટલે માં કહે છે નંદ બાબાને, નંદરાય ચાલો ને બીજે ક્યાંક રહેવા વયા જઈએ, હવે અહીંયા અનિષ્ટ થવા લાગ્યા છે, મારા દીકરાને માથે અહીંયા બહુ ઘાત જાય છે, ચાલો આપણે બીજે રહેવા વયા જઈએ. સૌ લોકો વૃંદાવનમાં રહેવા માટે આવ્યા છે, પણ વૃંદાવનમાં રહેવા આવે ત્યાર પહેલા ભગવાને ફળ વેચનારી એક સુખિયા માલણ ઉપર ભગવાને કૃપા કરી અનુગ્રહ કર્યો છે. આ સુખિયા માલણનો પ્રસંગ મને તમને બતાવે છે આ જીવનમાં સુખી કોણ છે, સુખીઓ કોણ? તો જેને સંતોષ છે એ મહાસુખી છે સાહેબ. જેને સંતોષ છે એ મહાસુખી છે. બાકી તો જેને સંતોષ નથી, ઘરમાં તેજુરિયું ભરી છે પણ તોય આખો દિવસ આમથી આમ આમથી આમ હડાકાર લેતો હોય, એને કોઈ દી સુખ ન મળે સાહેબ. જેને સંતોષ છે એ સદા સુખી છે. આખા ટોપલું ભરેલો ફળ આપી દીધા અને એના બદલામાં એક મુઠ્ઠી ચણ આપીને ખાલી, તો એમાં સુખિયાને સંતોષ થયો, એ માલણને સંતોષ થયો. એટલે ભગવાને એ ઘરે ગઈને ત્યાં જુવાર આપ્યા હતા, પણ ઘરે ગઈ ત્યાં જુવારમાંથી હાચા મોતી બની ગયા. ભગવાન કહે છે જેને સંતોષ હોય ને એને જુવારમાં પણ મોતી મળે છે. માટે જીવનમાં સંતોષ રાખજો. ભગવાન જેટલું આપે એટલામાં સંતોષ રાખો. ત્યારબાદ બધા લોકો વૃંદાવનમાં રહેવા ગયા. ત્યાં વૃંદાવનની અંદર જે ભગવાન વાછડાઓને ચરાવવા માટે જાય, વાછડાઓની અંદર એક વત્સાસુર નામનો રાક્ષસ વાછડાનું રૂપ લઈને આવ્યો. ભગવાને એ વત્સાસુરને માર્યો. ત્યારબાદ એક ભક્તિના કિનારે એટલે યમુનાના કિનારે ભગવાને બગલાને માર્યો છે. યમુનાનો કિનારો અને બગલો, યમુનાનો કિનારો એટલે ભક્તિનો કિનારો, બગલો એટલે દંભ. એટલે આ કથા આધ્યાત્મિક અર્થમાં એમ કહે છે, તમારી ભક્તિમાં કોઈ દી દંભ ન રાખવો, ભક્તિમાં અહંકાર ન કરવો, ભક્તિમાં કોઈ દિવસ તમારે આડંબર ન કરવો. ભક્તિ તો નિર્મળ થઈને કરવી સાહેબ.
ભક્તિમાં આડંબર ન ચાલે અને ભક્તિ કોઈને દેખાડવા માટે નહીં, મારા હરિને પ્રસન્ન કરવા માટેની આ ભક્તિ છે. એટલે સમઢિયાળામાં માં ગંગા સતી પાનબાઈ બોલ્યા છે, ભક્તિ રે કરવી એને રાખ થઈને રે ભૂરે, મેલવું અંતરનું અભિમાન રે.
ભક્તિ રે કરવી એને રાખ થઈને રહેવું રે, મેલવું અંતરનું અભિમાન રે.
ભક્તિ રે કરવી એને રાખ થઈને રહેવું રે, મેલવું અંતરનું અભિમાન.
જાતિ પણ છોડીને અજાતિ માથાવું રે, જાતિ પણ છોડીને અજાતિ માથાવું રે, કાઢવો વર્ણનો વિકાર. જાતિ રે
ભાતી કેરા કેરા દેશ મારે,
હરિ એવી રીતે રેવું નિર્વાણ, એવી રીતે રેવું નિર્વાણ. ભક્તિ કરો
તો તમે
એવી રીતે કરજો રે, ભક્તિ કરો તો તમે એવી રીતે કરજો રે, રાખજો વચનમાં વિશ્વાસ, રાખજો વચનમાં વિશ્વાસ. ગંગા
સતી જ્યારે
આવું રૂડ બોલ્યા રે, ગંગા સતી જ્યારે આવું રૂડ બોલિયા રે, ગંગા સતી રે આવું રૂડ બોલિયા રે, એને રે
કહીએ હરિના દાસ.
ભક્તિ
કરવી એને રાગ થઈને રહેવું રે, અંતરનું
મેલવું અભિમાન,
મેલવું
અંતરનું અભિમાન,
મેલવું અંતરનું
અભિમાન.
ભગવાને બકાસુર નામના રાક્ષસનો વધ કરીને બતાવ્યું, ભક્તિમાં દંભ ન કરશો. ત્યારબાદ બ્રહ્માના મોહની કથા છે. બ્રહ્માજીને એક વખતના સમયે મોહ થયો, ભગવાન ગોવાળિયાઓની હારે જંગલમાં ગયા અને જંગલમાં ગોવાળિયાઓની હારે જમે છે, ત્યારે જે ગોવાળિયાઓને જે હાથથી જમાડ્યું એ જ હાથ વળી પાછા ભગવાન ચાટે. એટલે બ્રહ્માજીને મોહ થયો, કોકના હેઠા આંગળા ચાટે એ કઈ થોડો બ્રહ્મ હોય, એ થોડો ઈશ્વર હોય. પણ સાહેબ, આ તો કૃષ્ણ છે, લીલા કરે. એમાં એને ક્યારેય વર્ણમાં કોઈ દી વિકાર ન રાખે સાહેબ. ભગવાન કોઈ દી નાત જાત કોઈ દી જોતા જ નથી. આપણે કોઈ દી એવું કીધું બ્રાહ્મણો માટે સ્વર્ગ અલગ છે, ક્ષત્રિયો માટે સ્વર્ગ અલગ છે, શૂદ્રો માટે સ્વર્ગ અલગ છે? એક જ વાત થાય, બધા સ્વર્ગમાં ગયા, ત્યાં તો બધા એક જ હરખા છો. અરે એની ક્યાં કરો છો, તમને અહીંનો દાખલો દઉં. અહીંયા આપણને જ્ઞાતિપણું લાગે છે, પણ ક્યારે? જ્યારે આપણી ઘરે સુખ હોય ને ત્યારે. જ્યારે દુઃખ આવે ને ત્યારે આપણે નાત જાત બધું ભૂલી જાય છે. હવે સામાન્ય દાખલો સમજો કે આપણે બીમાર પડીએ અને આપણા શરીરમાં લોહી ઉડી જાય, એટલે ડોક્ટર આપણને એમ કહે કે તમે લોહી લઈ આવો. એટલે આપણે બ્લડ બેંકમાં જઈએ, એટલે ત્યાં જઈને હું કહી, ભાઈ સાહેબ મને ઓ પોઝિટિવ આપો, મને એ પ્લસ આપો, મને બી ગ્રુપનું આપો. હે, ત્યાં કોઈ દી કીધું મને બ્રાહ્મણનું લોહી આપો, મને પટેલનું લોહી આપો, મને વણિકનું લોહી આપો? ત્યાં કોઈ દી આપણે નથી કીધું. ત્યાં તો જેનું એવું એવું લોહી આપણે લઈ લીધું છે, ત્યાં આપણને નથી નડતું. જ્યારે સુખ હોય ને ત્યારે આપણને બધા જ્ઞાતિવાદ નડે છે, જ્યારે દુઃખ આવે ને ત્યારે તો આપણે ગમે તેને ત્યાં આવી જાય. અને આ તો પેલા જેવું થયું, જરૂર પડે ને તો તમે હોયના નાકામાંથી નીકળી જાઓ, અને જરૂર ન હોય ને તો તમને મોટા ડેલામાંથી નીકળતા ન આવડે. હા, આ સીધી વાત છે. આ વર્ણનો વિકાર તો આપણે અહીંયા ઉભો કર્યો છે સાહેબ. નાત અને જાત તો આપણે અહીંયા ઉભા કર્યા છે, બાકી હરિના દેશમાં તો કશું નથી. ભગવાન તો બધાયને મળ્યા છે.
દાસી જીવણે ગાયેલા ભજનો આજે આવા મહામંચોથી ગવાતા હોય, કારણ એમાં ભગવાનના નામનો ભાવ ભળ્યો છે. એટલા માટે ભાવ હોય તો ભગવાન આવે, ન આવે નથી સાહેબ. નરસિંહ મહેતા માટે આવ્યા, સેન મહારાજ માટે પણ આવ્યા હતા. કદાચ નરસિંહ મહેતા માટે શ્રાદ્ધ કરાવવા આવ્યા ને એની નવાઈ નહોતી, પણ આ તો સેન મહારાજ ભગવાનના એટલા મોટા ભગત હતા કે એના માટે થઈ અને રાજાની દાઢી કરવા કનૈયો આવીને ઉભો રહ્યો હતો સાહેબ. રાજાની દાઢી કરવા આવે ભગવાન, કારણ ભગવાનને પોતાના ભક્તો પ્રત્યે પ્રેમ છે, ભાવ છે, એટલા માટે ભગવાને જમાડ્યું અને પોતે પોતાના હાથથી જ્યારે આંગળા ચાટે છે એટલે બ્રહ્માને મોહ થયો. એટલે જેટલા વાછડા હતા, જેટલા ગોવાળિયા હતા, બધાને લઈને ભગવાન બ્રહ્મલોકમાં આવ્યા ગયા. બ્રહ્મલોકમાં ગયા અને બ્રહ્મલોકમાં જઈ એક વર્ષ સુધી આ લીલા ચાલી. પણ શું કર્યું ભગવાને? તો સાંજના સમયે ભગવાને જેટલા ગોવાળિયા, જેટલા વાછડા હતા એટલા રૂપ ભગવાને ધારણ કર્યા. શા માટે? તો કહે છે ગોપીઓની ઈચ્છા પૂરી કરવા માટે. ગોપીઓની ઈચ્છા પૂરી કરવા માટે થઈ અને ભગવાનના લીલા કરી. જ્યારે યશોદા કનૈયાને ગોદમાં લઈ અને રમાડતા હોય, જમાડતા હોય, ત્યારે ગોપીઓ જોવે ને તો કહે આ લાલો અમારી પાસે આવે ને તો અમે ગોદમાં બેહાડીને જમાડીએ, પણ યશોદા આવવા નહોતા દેતા. અને ત્યારે ભગવાન બોલ્યા હતા, ગોપી ધીરજ રખો, સમય આવેગો તબ સબ કુછ દેખો જાવેગો, ધીરજ રખો. આજે ગોપીઓની ઈચ્છા પૂરી કરવા માટે ભગવાને આ લીલા કરી છે. અને ભગવાને એક વર્ષ સુધી ગોપીઓની સાથે રહ્યા છે, માના ગોદમાં બેસી અને ભગવાને લીલા કરી. એક વર્ષ પછી બ્રહ્માને સમજાયું કે તો બ્રહ્મનો અવતાર થઈ ચૂક્યો, એટલે બ્રહ્માજી આવી અને ભગવાન પાસે ક્ષમા માગી અને ફરી પાછા ગોવાળિયાઓને, વાછડાઓને દઈ ગયા. ભગવાને પોતાના જે વાછડાઓ સર્જન કર્યા હતા એને પોતામાં સમાવી લીધા અને વળી પાછા પોતપોતાના ઘરે ગયા. બ્રહ્માજીનો ભગવાને મોહ ઉતાર્યો છે. ત્યારબાદ ધેનુકાસુર નામનો રાક્ષસ ગધેડાનું રૂપ લઈને આવ્યો. આધ્યાત્મિક અર્થમાં આ ગધેડો એટલે આ દેહાધ્યાસ. ભગવાન કહે છે આ શરીરનો પણ કોઈ દિવસ ભરોસો કરવો નહીં, કારણ કોઈ દી કોઈનો સાથ એને આપ્યો જ નથી. ક્યાં ભરોસા ઇસ જિંદગી કા, સાથ દેતી નહીં એ કિસી કા, ક્યારે છોડી દેશે કોને ખબર. એટલા માટે દેહાધ્યાસનો પણ કોઈ દિવસ અભિમાન ન કરશો. ગધેડાનું રૂપ લઈ આવેલા ધેનુકાસુરને ભગવાન દાઉજી મહારાજે મારે છે. અને ત્યારબાદ હવે ભગવાનને કાલીનાગ દમનની કથા કરી છે. કાલીનાગના દમનની કથા છે. કાલિંદીના ધરામાં એક કાલીનાગ રહે છે. કાલીનાગની અંદર ઝેર છે, વિષ છે, એટલે જે કોઈ માણસ પાણી પીવે એનું મૃત્યુ થાય. આકાશમાં ઉડતા પક્ષીઓને પણ આ કાલિંદીના ધરામાંથી નીકળેલી વરાળ જો અડી જાય તો એ પણ મૃત્યુ પામે. આટલું વિષ ભર્યું છે, આટલું ઝેર છે. અને એ સમયે ભગવાનને હવે કાલિંદીના ધરામાંથી કાલી નાગને નાથવો છે, એટલે બાળકોની સાથે, મિત્રો સાથે જ્યારે જાય છે અને ગેડી દડે રમે છે, અને એ સમયે નિયમ રાખ્યો કે જેનાથી દડો અંદર જાય એને લઈ આવવાનો. અને નિયમ પ્રમાણે બધા રમે છે અને રમતમાં અને રમતમાં બરાબર એવો દડાને ફટકાર્યો, એવો ફટકાર્યો કે દડો ઉછળી અને સીધો કાલિંદીના ધરામાં ગયો અને ભગવાન એ ધરાની અંદર દડો લેવા માટે જાય છે. કાલિંદીના ધરામાં દડો લેવા જાય છે. અને જ્યારે દડો લેવા જાય છે, ભગવાને અંગ ઉપરનું ઉતરી નીચે મૂક્યું, પીતાંબરનો કછોટો વાળ્યો. કાલિંદીના ધરામાં ગયા. આ કથા બે સ્વરૂપે વર્ણવવામાં આવે છે, એક મૂળ ભાગવતના રૂપમાં અને એક નરસિંહ મહેતાના પદ સ્વરૂપમાં. બે રીતે આ કથાને ગાઈ શકાય છે. જો મૂળ ભાગવતની કથા કરીએ તો નાગણીઓ છેલ્લે આવે છે અને નરસિંહ મહેતાના પદ તરીકે જો કથા કહું તો નાગણીઓ પેલા આવે છે. પણ આજે નરસિંહ મહેતાના પદને એને ઢાળથી ગાયન. ભગવાન ગયા અને દરવાજા ઉપર નાગણીઓ આવી અને ભગવાનને કહે છે, તમે પાછા વયા જાઓ, કોણ છો તમે, શા માટે આવ્યા છો, પાછા વયા જાઓ, મારો પતિ જાગી જશે તો તમને મારશે, અહીં શું કામ આવ્યો છો, તને કોઈ વેરીએ વળાવ્યો? અને નરસિંહ મહેતા બોલ્યા છે, કહે બાળક તું માર્ગ ભૂલ્યો કે તારા વેરીએ વળાવ્યો, નિશ્ચય તારો કાળજ ફૂટ્યો, અહીંયા તે સિદ્ધને આવ્યો. હે જળ
કમળ છાડી જાને વાળા, સ્વામી અમારો જાગશે
જાગશે તને મારશે અમને બાળ હત્યા લાગશે. હે જળ કમળ છાડી જાને.
બાળક, તું માર્ગ ભૂલી ગયો એટલે અહીંયા આવ્યો છો કે તારા વેરીએ કોઈ તને જાણી જોઈને મોકલ્યો છે? ભગવાન કહે છે, ના નાગણ, નથી હું માર્ગ ભૂલ્યો, નથી મને મારા વેરીએ વળાવ્યો. નથી નાગણ હું માર્ગ ભૂલ્યો, નથી મારા વેરીએ વળાવ્યો, મથુરા નગરીમાં જુગટુ રમતા નાગનું શીશ હું હાર્યો.
હે જળ કમળ છાડી જાય બાળા, સ્વામી અમારો જાગશે, જાગશે તને મારશે અમને, બાળ હત્યા લાગશે. હે જળ કમળ છાડી જાને બાળા.
નથી નાગણ હું માર્ગ ભૂલ્યો કે નથી મને મારા વેરીએ વળાવ્યો, પણ મથુરા નગરીમાં હું જ્યારે જુગાર રમ્યો ને એ સમયે હું નાગનું શીશ હું હાર્યો છું, માટે તમારા નાગને જગાડો. એ સમયમાં પણ નાગણીઓએ ભગવાનને થોડીક લાંચ અને રૂશ્વતની વાત કરી હતી કે તમે કહો તો અમારા ગળાના હાર આપી દઈ, તમે કહો તો અમે અમારી દોરીઓ આપી દઈ, પણ તમે વયા જાઓ. ભગવાને ના પાડી, મારે તારી દોરીઓ શું કરવી છે, શું કરવી મારે તારા હારને? એ સમયમાં ભગવાન એમ કહે છે કે લાંચ દેવા વાળા આવે ને તો આપણે લાંચ લેવી નહીં. આવું ભગવાન આ કથાથી માધ્યમથી બતાવે છે. અમુક વસ્તુ અમુક માણસો દેવા માટે તૈયાર થઈ જાય, પણ બધી વસ્તુ આપણે લેવી નહીં. આપણે આપણું સ્થાન વિચારવું, આપણે આપણું પદ વિચારવું. તારે મારા માટે હું કામ ઘરમાં ચોરી કરવી? ભગવાને ના પાડી અને અંતે જ્યારે ભગવાન ન માન્યા ત્યારે એ નાગણીઓ નાગ પાસે જાય અને નાગને હવે જગાડે છે. અને પોતાના પતિને કેમ જગાડે છે? નરસિંહ મહેતા લખે છે, ચરણ ચાપી મૂછ મરડી નાગણે નાગ જગાડિયો, ઉઠો રે મારા બળવંત સ્વામી, બારણે બાળક આવ્યો. હે જળ કમળ
છાડી જાન બાળા, સ્વામી અમારો જાગશે જાગશે તને મારશે મને બાળ હત્યા લાગશે. હે જળ કમળ છાંડી જાને બાળા.
કાલી નાગને જગાડીને કહે છે કે આંગણે બાળક આવ્યો છે, જવાનું નામ લેતો નથી, હવે તમે જાગો. અને જ્યારે જાગે છે ને બે બાહુબળિયા, બે કાળિયા જ્યારે લડ્યા છે, ભગવાન કૃષ્ણ પણ કાળા, પેલો કાલી નાગ પણ કાળો, આ બે જ્યારે લડ્યા છે, ઝઘડે છે, એક વખતના સમયે ભગવાનના આખા શરીરમાં જ્યારે કાલી નાગ વીંટળાઈ ગયો, ભગવાને એટલું શરીર ફૂલાવ્યું, એટલું શરીર ફૂલાવ્યું, કાલી નાગના બધા જ ગાત્રો ઢીલા પડી ગયા. હવે યમુનાના ધરા ઉપર યશોદા, નંદ બાબા, દાઉજી મહારાજ, ગોપીઓ, ગોવાળો બધા આવ્યા છે, ઉભા છે. અને એ સમયે કાલીનાગ એક પછી એક ફેણ મારવા જાય, ભગવાન એક જગ્યાએથી બીજી જગ્યાએ, બીજેથી ત્રીજી જગ્યાએ જાય અને ફેણને લઈ અને વાગવાને લઈ અને મોઢામાંથી રક્તની ધારાઓ વહેવા લાગી. આ બાજુ યશોદાનો જીવ તાળવે ચોટે, મારા કનૈયાને કંઈક થઈ જશે. અને જ્યારે ગાત્રો ઢીલા પડ્યા ત્યારે ભગવાન કહે છે, કાલીનાગ તું આ ધરા છોડીને જતો રહે. કાલી કહે છે, પ્રભુ હું ક્યાં જાઉં, બહાર જાઉં તો ગરુડ મને મારી નાખે. ત્યારે ભગવાન કહે છે, બીજે ક્યાંય નહીં, પણ તું મારા મણિદ્વીપમાં જતો રહે. જ્યાં મારું યજન થાય, જ્યાં મારું ભજન થાય છે, મારું દ્વીપ છે મણિદ્વીપ, એ મણિદ્વીપમાં જતો રહે. અને એ સમયે પાંચ દોરીઓ ભગવાનના હાથમાં આપી કાલીનાગ ભગવાનને વશ થયો. આધ્યાત્મિક અર્થમાં આ કાલીનાગ દમનની કથા એટલે મહાપુરુષો કહે છે, આપણા શરીરમાં રહેલી જે દસેન્દ્રિયો છે એ ઇન્દ્રિયો એ કાલીનાગ છે. ઇન્દ્રિયાધ્યાસની કથા છે. ભગવાને કાલીનાગને માર્યો નથી, કાલીનાગને પોતાના વશ કર્યો અને કહે છે કે ઇન્દ્રિયો જ્યારે કોઈ ખરાબ કામ કરે ત્યારે ઇન્દ્રિયોને કાપી ન નખાય, ઇન્દ્રિયોને મારી ન નખાય, પણ ઇન્દ્રિયોને સમજાવાય, આપણા વશ કરાય. આપણી આંખ ખરાબ દ્રશ્યો જોવે ને તો આંખને કહેવાય કે ભાઈ ખરાબ દ્રશ્યો હવે તારે નથી જોવાના, પણ આંખને ફોડી ન નખાય. ઇન્દ્રિયાધ્યાસની કથા બતાવી. કાલીનાગને પોતાના વશ કર્યો. ભગવાન કાલીનાગની ફણા ઉપર આવ્યા છે. પાંચ દોરીઓ ભગવાન હાથમાં લીધી અને કાલીનાગ જાય, કાલિંદીના ધરામાંથી ભગવાનને લઈ અને બહાર આવે. ઉપરથી ભગવાનને દેવતાઓએ પુષ્પના ટોપલાથી વધાવ્યા, ભગવાનનો જયઘોષ કર્યો અને અહીંયા નાગણીઓએ ભગવાનને વધાવે અને નરસિંહ મહેતાનું પદ અંતિમ ચરણ કહે. થાળ ભરી સગ મોતી રે ને નાગણે કૃષ્ણને વધાવ્યા, નરસૈયાના નાથ પાસેથી નાગણે નાગ છોડાવ્યા.
હે જળ કમળ છાડી જાને બાળા, સ્વામી અમારો જાગશે જાગશે, તને મારશે યમને બાળ હત્યા લાગશે, એ જળ કમળ છાડી જાને બાળા.
અંતે કાલી નાગને ત્યાંથી કાલિંદીના ધરામાંથી વિદાય કર્યો, મણિદ્વીપમાં મોકલ્યો છે. એ કથા બતાવી. ત્યારબાદ કાલિંદીના ધરા ઉપર લાગેલો દાવા અગ્નિ ભગવાને પાન કર્યો. પ્રલંબાસુર નામનો રાક્ષસ ગોવાળિયો બનીને આવ્યો, દાઉજી મહારાજના હાથે ભગવાને મરાવ્યો. એ કથા બતાવી. વર્ષા ઋતુનું વર્ણન બતાવ્યું, શરદ ઋતુની કથા બતાવી અને વેણુગીતની કથા છે. ગોપીઓ બધી જંગલમાં જાય છે. જંગલમાં જતા જતા વાતો કરે છે, બહેનો, આપણે જે કનૈયાના પ્રેમ માટે આટલા વલખા મારીએ છીએ, પણ એ જ કનૈયાનો પ્રેમ આ વાંસળીને જુઓ તો ખરા કેટલો સુલભ થયો. વાંસળીને કેટલો પ્રેમ સુલભ મળે છે. ભગવાનના હોઠનો તકિયો એને મળ્યો છે. અને ત્યારે જંગલમાં ઉગેલો વાંસ હતો, એ વાંસને વાચા ફૂટી અને એ બોલીને ઉઠે છે અને કહે છે કે ગોપીઓ, ભગવાનના હોઠનો તકિયો એમને નથી મળ્યો અમને, અમે દુઃખ સહન કર્યા છે. જંગલમાં ઉગ્યા, અમારા ઉપર ટાઢ પડી, તડકા પડ્યા, વરસાદ પડ્યા, આ બધું સહન કર્યું, એટલેથી નથી રહ્યા. પણ કોઈક માણસે આવી અને હથિયારના ઘા અમારા શરીર ઉપર કર્યા, અમને ઘરે લઈ ગયા, ઘરે લઈ જઈ નાના નાના ટુકડા કર્યા. એટલું નહીં, અમારા શરીરમાં છિદ્રો પાડ્યા ને ત્યારે આ તમામ પ્રકારના દુઃખને ભોગવાને એટલે અમને ભગવાનના હોઠનો તકિયો મળ્યો છે. જે માણસને દુઃખ મળે ને એને સુખની અનુભૂતિ થાય. દુઃખ વગરનું સુખ ગમે તેટલું આવે એને અનુભૂતિ ન થાય. ભૂખ વગરનો તમને કદાચ 56 ભોગ જમવા આપે તો તમને એમાં સ્વાદ ન હોય, પણ ભૂખ લાગે પણ કોરો રોટલો આપે ને તોય તમને મીઠો લાગે, કારણ તમને દુઃખની અનુભૂતિ છે એટલા માટે. વેણુ ગીતની કથા બતાવી. ભગવાને વેણુ નાદ કર્યો. શું વેણુ વગાડી કૃષ્ણએ? આજે ચોક્કસપણે કહેવાની ઈચ્છા થાય કે દ્વાપર યુગમાં કદાચ કૃષ્ણએ વેણુનાદ કર્યો, એ વેણુનાદ ગોપીઓએ સાંભળ્યો હશે એટલું નહીં, પણ આજે હું ભાગવતની વ્યાસપીઠથી કહું કે બુટાણી પરિવારના આ સભ્યોના કાને પણ આ વેણુનો નાદ પડ્યો હશે ને, એટલે એને સંકલ્પ થયો કે અમારા પિતૃઓના મોક્ષાર્થે કથા બેસાડવી છે, અમારે કથા બેસાડવી છે. એવી વાંસલી વગાડી, એવી વેણુ વગાડી સાહેબ.
વેણુનો નાદ સાંભળી અને ગોપીઓ દોડી જાય. પછી કોઈનું કોઈ કારણ હોય સાહેબ, કનૈયાની વેણુનો નાદ સાંભળે ને એટલે ગોપીઓ ઘરમાંથી બેડા લઈને મંડે નીકળવા. કારણ કૃષ્ણની વેણુનો નાદ સંભળાયો અને એ વેણુનાદને લઈ અને ગોપીઓ દોડે.